બસ બેન, આ તમારી પાસે મેં માહિતી માટે છે.
હમ.
આ અમારા તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ લગભગ શુક્રવારે તમારી પાસે આવ્યા, તમારા પ્રાંત સાથે મારે વાત થઈ હતી. એને કીધું હતું કે શુક્રવારે સાંજ સુધીમાં આપી દેશે. તમે ત્યારે ન આપી, અત્યારે પણ માહિતી નથી આપી.
તો મારે ત્રેવીસ તારીખે મેં તમને વાત કરી હતી ને, ત્રેવીસ તારીખે મેં તમને શું કીધું? મારી પાસે આજે જ લેટર આવ્યો, મારે એની પ્રિપેરેશન કરવાની છે.
મેં તમને બાવીસ તારીખે સબમિશન કર્યું હતું.
તમે પણ મારી પાસે ત્રેવીસ તારીખે આવ્યું.
સાંભળો સાંભળો, તમે મારી વાત સાંભળો.
હમ.
પછી તમે મને બાવીસ તારીખે મેં લેટર સબમિટ કર્યો, આપણે રૂબરૂ સાહેબને મળ્યા.
યસ.
લેટર તમને મળ્યો એ વાત તમે બેન ન કરો. સાહેબને બાવીસ તારીખે મેં આપવા ટાણે રૂબરૂ આપણે ભાઈ બહેન સાહેબને મળ્યા.
હમ
સાહેબને ધારાસભ્યશ્રીએ વોટ્સઅપ કરેલો લેટર હતો.
હમ
મારે આ લેટરના સંદર્ભે સાહેબની ચેમ્બરમાં આપણે સાહેબને ત્રણેયને વાત થઈ.
હમ.
સાહેબે તમને એવી સૂચના આપી કે આમને કાલ સાંજ સુધી, સાંભળો તમે પહેલાં મને પૂરું સાંભળી લો, કાલ સાંજ સુધીમાં અમને માહિતી પુટઅપ કરી દેજો.
હા, માહિતી તૈયાર. હમ
ત્રેવીસ તારીખે સાંજે હું તમને મળવા આવ્યો, તમે મને માહિતી ન આપી.
હમ
ચોવીસ તારીખે ફરી વખત શુક્રવારે સાથે સાંજે સાત વાગે હું આવ્યો, આઠ વાગ્યા સુધી તમારી ઓફિસમાં બેઠો, તમે મને માહિતી નથી આપી. તમે મને મંગળવારનું કીધું ત્યારે પણ સાહેબ હાજર હતા નહીં. પછી મેં તમને એમ કીધું તો સાહેબને વાત કરો, એટલે સાહેબે તમને એમ કીધું ટેલિફોનિક તમારે વાત થઈ હશે એમાં કે મંગળવારે તમને માહિતી મળી જાય.
હમ.
આજે મંગળવાર છે, આજે અમારા શહેર પ્રમુખને અમે આવ્યા, તમે કે માહિતી તૈયાર નથી.
ના સાહેબ, અમે તો
અરે ડિસિઝન ન લેવાનો મેડમ, સાહેબ રજા ઉપર હોય, પ્રાંત અધિકારી રજા ઉપર હોય તો એની જગ્યાએ કોઈ પણ ચાર્જ હોય, કાંઈ એની ઓથોરિટી હોય. ઓફિસ થોડી કે એમને રજા ઉપર હોય એટલે ભગવાન ભરોસો ચાલે, એમ કેમ વાત કરું છો બેન?
લેટર
ના ના, એવી રીતે ન હોય. હવે એક ધારાસભ્યને હું લેટર તરીકે મારે આવવું પડે તો સામાન્ય માણસને તમે શું માહિતી આપતા છો?
ના ના
લેટર તૈયાર.
હા, ના ના, આ તો લેટર હોય તો લાવો, માહિતી આપી દો.
લેટર તૈયાર આપું તમને.
કોઈ ઓથોરિટી હોય પૂછી લ્યો, સાઈન કરી દો. બધા આટલા જણા નોકરી કરો, કોઈ પણ ઓથોરિટી નથી. માહિતી જે છે તૈયાર કરેલી છે, આપવાની છે. તો પ્રાંતની જગ્યાએ મામલતદાર સાઈન કરી દે, ગમે સાઈન કરી દે, ગમે સાઈન કરી દે,
એમાં ઈઆરઓ હોય ને, ઈઆરઓ
જેની પણ હોય એની.
ઈઆરઓ જગ્યાએ સાહેબ મમદાર.
તમે હું તમને એમ મુખ્ય અધિકારી હોય તો કે રજા ઉપર હોય જાય મુખ્ય અધિકારી તો આખી ઓફિસ એમને માલે
ના ના, એ નહીં, એટલે અમુક બાબતો જે નિર્ણય હોય ને
એ લેવો પડે તો કોઈને કેવું પડે, કાં ચાર્જ લઈને જવું પડે, કોઈની જિમ્મેદારી તો લેવી જ પડે ને.
ઈઆરઓ
અમે અહીંયાથી લઈને જવાના છે, આ આ માનસિક રીતે તમે તૈયારી રાખજો.
હા સાહેબ.
હલો, અરે પણ મારું તમને એ કહેવાનું છે કે માહિતી ચૂંટણી પંચ અધિકારી ગાંધીનગર જો અમારી પ્રદેશ ઓફિસને માહિતી આપી દેતી હોય, ત્યાં સત્તર હજારની ઉપરનો આંકડાનું ફોર્મ આપ્યો છે આખા ગીર સોમનાથ અને ગુજરાતનો, તો આપણી ઓફિસમાં એવી રીતે શું કામગીરી છે કે એવી રીતે હું ફૂલ છે કે એવું રીતે શું ખોટું કર્યું છે કે તમે અહીં અહીંની સ્થાનિક નથી આપતા? આ તો પછી આપી દો ને આજને કાલના. ના, એવી રીતે થોડુંક ચાલે. ના, ચૂંટણી પંચ અધિકારી આંકડો આપી દે છે, અહીંયાથી તો તમારે પીડીએફ જ દેવાની છે.
હા, પણ ભલે ને ત્યાં આપી તો દીધી છે ને, પણ આ સ્થાનિક રીતે તમારી સાથે વાત કરી ફોનમાં. તમને ચાર પાંચ દિવસ પહેલાં મેં તમારી સાથે વાત કરી છે. ચાર પાંચ દિવસ હોય છતાં પણ તમે યાદ ન કરી શકો તો એનો મતલબ શું કે કે કંઈ ખોટું ચાલી રહ્યું છે? હા, તો પછી તો પછી આપી દો, એમાં આમ ન ચાલે. આ ધારાસભ્ય તરીકે મારે આવવું પડ્યું છે તો સામાન્ય માણસની શું હાલત થતી હશે? ના, નથી નથી બરાબર બરાબર નથી વાત આ.